રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે ઘણા સમય પછી વિડીયો લઈને આવ્યા છીએ અને જલ્દીથી આપણે નવા નવા વિડીયો લઈને આવીએ છીએ. તો આ એક આપણો નાનકડો વિડીયો છે, તમે ખાલી જુઓ કે ધાણાની આવક તો જુઓ તમે એકવાર, કે અહીંથી લાઈન શરૂ થઈ છે. આ આપણે ધ્રાફા રોડ છે, જામજોધપુર. જામજોધપુર યાર્ડમાં કવડી લાઈન છે ને એ તમે જુઓ. આ ધ્રાફા રોડ ઉપર તમે જુઓ. હું ગાડી લઈને નીકળ્યો ને તો મેં જોયું તો મને એમ થયું કે હાલો એક નાનકડો વિડીયો બનાવીને આપણે મોકલીએ કે ધાણાની એવડી આવક છે બોમણી કે વાત જ જવા દ્યો. જોજો લાઈન ક્યારે પૂરી થાય ને તમે જોયા જ રાખજો, જોયા જ રાખજો. તો મિત્રો હવે આપણે જલ્દીથી નવા નવા વિડીયો લઈને આવીએ છીએ, તો તમારા સાથ અને સહકારની જરૂર છે ખાસ. એટલે થોડો થોડો શરૂઆતમાં સપોર્ટ કરો ને તો આપણો વિડીયો બનાવવાનો આનંદ મળ્યા રાખે. બાકી તો આ તો ખાલી મિત્રો નીકળો તો મને એમ થયું કે બનાવી દઉં ને તમારા સુધી શેર કરી દઉં કે કેવી આવક તો જુઓ. તો આપણે આ ગાડીમાં ટાણે મોબાઈલ તો ફિટ કરી દીધો છે, એટલે આપણે ચાલવા પણ છે નહીં, કેમ કે ડ્રાઇવિંગમાં ધ્યાન આપવું પડે ને. અટાણે અકસ્માત વધી ગયા છે બહુ જ ને, કંઈક વિડીયોના ચક્કરમાં ને કંઈક આમ બેફામ ગાડીઓ હાલતી હોય ને અકસ્માત બહુ થાય છે. તો આપણે તો જો મોબાઈલ એની જગ્યાએ રાખી દીધો છે, આપણે મોબાઈલ આમ જોતા નથી, આપણે રસ્તા આમ જોઈએ છીએ અને એ આસ્તે આસ્તે હાવ ગાડી લઈને જાય છે નિરાંતે, એટલે તમને દેખાય અને આપણે અસલ હરખો રસ્તો દેખાય, કોઈ વચમાં આવી ના જાય. કેમ કે આમાં છૂટે છૂટ જવાય નહીં, આમાં આપણે હે ને મોડું 5 મિનિટ થાય ઘરે જવું હોય તો, બાકી નકર આપણે વહેલા પૂગી જઈએ. 5 મિનિટ જો ઉતાવળ હાંકવા જાય ને તો 5 મિનિટમાં આપણે બીજે ક્યાંક પૂગી જઈએ, બરાબર ને? સમજો ને, અટાણે અકસ્માત તમને ખબર હશે, આપણે અસલથી હાંકતા હોય તો સામેથી કોઈક આવી જાય, કંઈ એવું બહુ થતું હોય છે હમણાં, બહુ છે ભયંકર. જો તો ખરા ધાણા, મબલક ધાણા હો. પણ હવે અહીંયાથી આપણે વાર લઈ નિરાતે નિરાતે, કેમ કે અહીંયા ગોલાઈ આવી ગઈ છે. ગોલાઈ આસ્તે આસ્તે વાર લીધી. આ જામજોધપુર યાર્ડનો રસ્તો છે મિત્રો, જોવો તો ખરા. આ ધ્રાફા બાજુથી રોડ જાય ને, ધ્રાફા એ રોડ છે, પછી અમારા ગામ બાજુ જાય ને એ રોડ ઉપર પણ આવશે. જોજો તમને દેખાશે પણ બરાબર એવું નહીં, કેમ કે શાંત થવા આવી છે.
ધાણો એટલે ગજબ ધાણો મિત્રો. આ આપણે વિડીયો આવશે એની પહેલાં 2-3 દિવસ પહેલાંનું હશે, બરાબર? આ કેમ કે વિડીયો તો તાજેતરમાં આપણે નથી મૂકી શક્યા. આમાં મિત્રો કંઈક કામ જ એવા છે ને કે હવે વિડીયોમાં આપણે પહોંચી નથી વળતા, અને પાછું આપણે હે ને બહુ ડીમ પડી ગયું છે, એટલે પછી આપણે હાવ વયા ગયા આમાં. થોડો થોડો સપોર્ટ તમારો મળતો રહીએ ને તો આપણી ગાડી હૈલા રાખે અને વિડીયો પણ મૂક્યા રાખીએ તો મજા આવે એમ. બાકી બહુ પછી કોઈ જોવે નહીં, એટલે પછી આપણે બહુ વિડીયો ઓછા ઓછા નહીં પણ હાવ બંધ જ કરી દીધા છે. ત્રણ મહિનાની માથે થઈ ગયું છે મને એવું લાગે છે કે વિડીયો આપણે મૂક્યા જ નથી. પણ હવે આપણે જલ્દી આવીએ છીએ, પણ તમારો સપોર્ટ થોડો થોડો કરજો, શરૂઆતમાં કરજો, એટલે પછી આપણું હાલી જાય થોડું થોડું. આપણે એકદમ ના હાલે તો કંઈ નહીં, આપણે થોડું થોડું હાલે ને તોય ઘણું. તો મિત્રો આ રેકોર્ડ તો હું પછી કરું છું, પહેલાં તો આ વિડીયો બનાવ્યો, કેમ કે બધું એક સાથે કરવું આમાં ના મજા આવી, એટલે હું કહું ને નિરાતે પછી આપણે મારો અવાજ નાખી દઈશું એમ. જો આમ સામી લાઇટો આવતી હોય ને મિત્રો, આ તો ડીમ રાખે તો વાંધો ના આવે, નકર કાંઈ હુજે નહીં. જો આ એલઈડી લાઇટોનું હોય ને સફેદ, સાંજે કાંઈ હુજે નહીં હો, અંતરા ભીજ થઈ જાય. પછી બાજુમાં કોઈ હોય ને તો ઠોકર લાગતી જાય, એટલે એના કરતાં આપણે નિરાંતે રાખીએ ને તો વાંધો ના આવે, કંઈક દેખાય તો ખરા. બમા બમ ના જવાય, ગાડી હંમેશા ધીમે ચલાવાય. ઇમરજન્સીમાં ઇમરજન્સી થઈ જાય નકર મિત્રો આમાં. પણ આ લાઈન તો જુઓ, બહુ જબરી છે.
તો મિત્રો, આપણે પાછી એક બીજી ગોલાઈ આવી ગઈ. હવે ફાટક આવ્યું. અમારા ગામથી આવતા હોય ને તો જો આ ફાટકથી આમ જામજોધપુર અંદર જવાનું એમ. જો ટાવર આવી ગયો જામજોધપુરનો, દેખાય. આ ફાટક છે જો અહીંયા. ટ્રાફિક વધારે થઈ ગઈ, કેમ કે લાઈન અવળી છે ને તો ધાણાની એક બાજુ તો ધાણાની લાઈન છે, એટલે ટ્રાફિક જામ તો થાય. હાલો, આપણે નિરાંતે નિરાંતે અહીંથી ગરકાવી લઈએ, ચડી જઈએ હાઈવે ઉપર, એટલે આપણે ધાણાની ઓલી સાઈડ લાઈન રહી જાય. એટલે ધાણાની લાઈન આપણે ટ્રાફિકમાં આખરે નડે નહીં. હવે અહીંથી આપણે ધ્રાફાથી ધ્રાફા રોડ બાજુ ઓલી સાઈડથી આવ્યા છીએ અને હવે અમારી ગામ બાજુ જઈએ છીએ, બાલવા બાજુ. આ બાલવા હાઈવે પરથી ત્રણ પાટિયા, સીધે સીધો ત્રણ પાટિયા ભાણવા આ રસ્તો. જો ઓલી બાજુ લાઈન તો સતત ચાલુ જ છે. હવે બસ મિત્રો, યાર્ડ આવવાની પણ તૈયારીમાં જ છે. જો લાલ લાલ દેખાય ઓલું યાર્ડ. જો આવી ગયું યાર્ડ. અહીંયા યાર્ડ છે મિત્રો. જો આ રહ્યું APMC Jamjodhpur. તો અહીંથી આમ યાર્ડ અંદર, બરોબર. તો અહીંથી આમ ધ્રાફા રોડ બાજુ એવડી લાઈન હતી, બરોબર. હવે અહીંથી આમ અમારા આમ ત્રણ પાટિયા ઉપર એ રસ્તો એમ બાલવા બાજુ. આ ઓલી બાજુની લાઈન એમ, આ બાજુના લોકો આવતા એમ, ઓલા હતા એ ઓલી બાજુના લોકો હતા એમ. તો આ બાજુ પણ લાઈનમાં કાંઈ ઘટે નહીં હોય, એવડે જ, એનાથી વધી જાય પણ ઓછી ના હોય. હાલો, રસ્તો આખો ખુલ્લો મિત્રો આપણી બાજુનો. આમાં ચાલી ગાડી કરી લઈ તો ચાલે. અંધારું પણ થઈ ગયું છે હવે થોડું થોડું.
જો પેટ્રોલ પંપ આવ્યો, પણ આપણે પેટ્રોલ પુરાવા નથી જવું, આપણે સીએનજીમાં જઈએ. લાઈન જોઈને કેમ મિત્રો, ધાણો કવડો ધાણો છે આ. એક જ દિવસમાં આવડી લાઈન થઈ ગઈ, કવડો ધાણો છે. ભાવ તો હવે શું આવ્યા હોય. આપણે હજી રહેવાનું. જો આ પીળી લાઈટ આવી. જો તગડા ઠાઠારો હે લાઈન. હવે મિત્રો હમણાં આપણા ગામ તરફ રસ્તો જવાનું વસંતપુરનું પાટિયું આવી જાય, એટલે આપણે ત્યાંથી રવાના થઈ જવું આપણા ગામ બાજુ. બાકી લાઈન તો આમે છે, ઓલી બાજુ છે. હવે ક્યાં સુધી હોય એ આપણે એ બાજુની નથી ખબર, કેમ કે આપણા ગામનો તરફનો રસ્તો આવી જાય ને એટલે આપણે હવે આપણે મોડું થઈ ગયું છે, ઘરે પૂગી જાય વહેલા, વાઈટ જોતા હોય એટલે. નકર હજી આમ આગળ જાય તો થોડોક વીડિયો બને, પણ હવે એટલો તો ઘણો કેવડો થાણો હવે એટલો ઓછો. તો જો મિત્રો હમણાં અહીંથી આવશે, જો ઓલું દેખાય ને તમને, ને મોટું બધું છે, જો ઓલું અહીંથી વળી જવાનું. તો મિત્રો બસ આજે આપણે અહીં સુધી. હવે જલ્દીથી જલ્દી આપણે નવા વિડીયોમાં આવીએ છીએ. તો આમાં લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ ના કરો તો કંઈ નહીં, લાઇક કરી દેજો હો. તો હાલો બાય બાય, આવજો, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. હાલો આપણે હવે ઘરે.